સો જય માતાજી મિત્રો, કેમ છો ડીજે લવર? બધા મજામાં? હું છું તમારો ભાઈ એસપી અને આજે આપણે આવી ગયા છે એક નવા વિડીયોમાં. સો ગાઈસ, આજના વિડીયોમાં જોવાના છીએ Dj Monu plus VSR Brand Yamraj સિરીઝની ઓપનિંગની video, જેમાં ડીજે પપ્પુ નંબર 1 જોરદાર માઇકિંગ કર્યું હતું એ જોવાના છીએ. તો ગાઈસ, વિડીયોમાં એન્ડ સુધી બને રહેજો અને મજા આવે તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. તો ચાલો ફ્રેન્ડ્સ, ટાઈમ બરબાદ કર્યા વગર આપણે કરીએ વિડીયોને સ્ટાર્ટ. તો ચાલો જોઈએ. તો ગાઈસ, સૌથી પહેલા જોઈશું આપણે ડીજે ડેમાની વિડીયો અને પછી જોઈશું માઇકિંગની વિડીયો. તો ચાલો ફ્રેન્ડ્સ, જોઈએ.
जब विजय वाघेला की सिस्टम बजती है
तब मेरे कलेजा सामने वाले सिस्टम बंद कर देते हैं। શું કીધું? जब विजय वाघेला की सिस्टम बजती है तब सामने वाले सिस्टम बंद कर देते हैं।
तब सामने वाला सिस्टम बंद कर देता है।
સ્પેશિયલી વીએસઆર કી પબ્લિક કે લીએ સ્પેશિયલી આપણો ડાયલોગ છે. હા, કે તું શું બોલેલો લાલા કે મજા નહીં આવે એમ? આપણે કહીએ છીએ લાગશે વાર પણ મજા નહીં આવે એમ. તો મારા કલેજા, ખાલી મારે તને એટલું જ કેવું છે કે ખોટા ફોલોવર્સ વધારવા માટે રમીશ નહીં તું આવી ગેમ. ખોટા ફોલોવર્સ વધારવા માટે રમીશ નહીં તું આવી ગેમ. તું તો આજકાલનો છે, બાકી તારા જ લોકોને પૂછી લેજે કે આ પપ્પુ નંબર 1 કેવી રીતે ઉતાર્યો એમનો વેમ. આ પપ્પુ નંબર 1 કેવી રીતે ઉતાર્યો એમનો વેમ. અને આ બજારમાં તો ખાલી ચાલે છે આ પપ્પુ નંબર 1 ની હવા. આ બજારમાં પપ્પુ નંબર 1 ની અને વીએસઆર બ્રાન્ડની ચાલે છે હવા. અને તારા જેવી ચકલીઓની તો કાયદેસર આ પપ્પુ નંબર 1 પાસે છે દવા. શું કીધું? તારા જેવી ચકલીઓની તો કાયદેસર આ પપ્પુ નંબર 1 જોડે છે દવા. તો ક્યાં બોલતી મેરે વીએસઆર કી પબ્લિક?
એ કબૂતરો.
કહીએ કરીને જ બતાવીએ, તમારી તેવડ નહીં અમારે જેવું કરવાની. બાકી વીએસઆર બ્રાન્ડ વાળા જે કે ને કરીને બતાવે. અને પપ્પુ નંબર 1 બોલે ને કે લાગશે વાર તો આવશે મજા, તો મજા જ આવે. તો જેને જેને મજા આવી એને સ્પેશિયલ બધા હાથ ઊંચા કરજો. જેટલી જેટલી વીએસઆર ની પબ્લિક, કોણ કોણ વીએસઆર નું છે મારા કલેજા અમને પણ ખબર પડે. જેટલી પણ વીએસઆર ની પબ્લિક હોય સ્પેશિયલી બધા જ ઊંચા કરે.
અને સ્પેશિયલ એક વાર બધા જ બોલવાનું છે કે આપણે કહીએ છીએ લાગશે વાર પણ આવશે. મારા કલેજા વિડીયો જરા મોકલી દેજે અમને હો. અને બીજું શું ખબર, આવું બોલું તો તેમને નહીં ગમતું, આવું બોલું તો એમને બહુ રીત ચડે. અને બીજું કે આપણે થોડાક કારણોસર માઇકિંગ બંધ કર્યું હતું, થોડાક કારણોસર, પણ આ બાપને હવે પાછી એન્ટ્રી મારવી પડશે એવું લાગે છે. આપણે થોડા કારણોસર માઇકિંગ બંધ કર્યું હતું, પણ આ ગામની ચકલીઓ અને અમુક ચકલીઓ થોડી હવામાં ઉડે છે, તે ચકલીઓનો થોડું વેમ ઉતારવો પડશે કે તુમ આજ કે હો હમ 2005 કે, तुम आज के हो हम 2005 के. बाप बाप होता है, बेटा बेटा होता है, बेटा बाप से पंगा नहीं लेने का. અને ખરેખર જો તમારે માઇકિંગ કરવું હોય ને તો પપ્પુ નંબર 1 ની હોમે કોમ્પિટિશન ની અંદર માઇકિંગ કરીને બતાવો, તો તમને મરદના દીકરા કરી આવે. આ બાપ એમ નહીં બન્યો કે ખાલી ખાલી માઇકિંગ કરે. બાપે થોડાક કારણોસર માઇકિંગ બંધ કરેલું હતું, તો હવે પણ વીએસઆરની પબ્લિક માટે આ બાપને પાછી એન્ટ્રી મારવી પડશે એવું લાગે જ છે. આ સ્પેશિયલ બધાને જેમ જેને વિડીયો મોકલવાની હોય મોકલી જ દેજો, એમના માટે જ કહીએ છીએ. તો ક્યાં બોલતે મેરે વીએસઆર કી પબ્લિક કે આ વીએસઆર બ્રાન્ડે એક વર્ષમાં કઈ નહીં કર્યું. શું કીધું? અમુક મચ્છરોને એવો વહેમ છે કે વીએસઆર બ્રાન્ડે કઈ નહીં કર્યું, તો બેટા સ્પેશિયલ તમારા માટે कि मच्छर अगर सोते हुए आदमी को काट लेना तो वो हीरो नहीं बन जाता, अगर वो जागते हुए आदमी को काट लेना तो उसको मसल दिया जाएगा. ये स्पेशली कौन बोले? अब पप्पू नंबर 1 बोले.
तेरे नाम का कुत्ता पालो साले, भौंकने को आता नहीं और काटने को आ गया।
બતાવી દઈએ. શું કીધું? ખરેખર કોમ્પિટિશન નો શોખ હોય તો તમને ડેમો પણ બતાવી દઈએ.
मेरा नाम तो आपकी गोद में बैठा हुआ बच्चा भी जानता है, लेकिन मैं वो सूरज नहीं जो रोज निकले। मैं कभी कभी बाहर निकलता हूँ, जब भी निकलता हूँ तबाही मचा देता हूँ। बाप है हम लोग।
अरे वीएसआर कल भी तुम्हारा बाप था और आज भी तुम्हारा बाप ही रहेगा।
So guys, DJ Monu plus Yamraj સિરીઝની ઓપનિંગનો ફૂલ વિડીયો મેં તમને બતાવી દીધો છે, તો કોમેન્ટ કરી જણાવજો કે ડીજે કેવું વાગે છે અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને ડીજે રિલેટેડ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી નાખજો. તો ચાલો ફ્રેન્ડ્સ, મળીશું હવે આપણે નેક્સ્ટ બીજા વિડીયોમાં. તો બાય બાય ઓલ ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી રામ.